આજથી LPG ગેસથી લઈને રેલવે યાત્રા સુધી નવા નિયમો લાગુ થયા છે. સામાન્ય નાગરિકના ખિસ્સાને થશે સીધી અસર. LPG ગેસ, રેલવે ટિકિટ સહિત અગિયાર નિયમોમાં ફેરફાર થયા છે. આજથી રેલવેની મુસાફરી મોંઘી થશે. UPI અને જીએસટી રિટર્નમાં પણ નવા નિયમો લાગુ થયા છે. LPG ગેસમાં ભાવ ઘટાડા સાથે નવો ભાવ વધારો લાગુ થયો છે. મહત્વનું છે કે પહેલી જુલાઈથી અગિયાર નિયમોમાં મોટા ફેરફાર કરવામાં આવ્યા, જે સામાન્ય નાગરિકોના ખિસ્સાને સીધી અસર કરશે. જેમાં રેલવે ટિકિટ, LPG ગેસના ભાવ, ક્રેડિટ કાર્ડ બિલ, નવા પાન કાર્ડ સહિતના નિયમોમાં બદલાવ આજથી લાગુ થશે. તો આજથી કયા કયા ફેરફાર થયા તેની વાત કરીએ તો રેલવે ટિકિટના ભાડામાં આંશિક વધારો આજથી લાગુ થયો છે. સાથે જ નોન એસીમાં પ્રતિ કિલોમીટર એક પૈસાનો વધારો કરવામાં આવ્યો છે. તો રેલવેમાં જે આ વધારો કરવામાં આવ્યો તેની વાત કરીએ. યુટિલિટી બિલની વાત કરીએ તો વીજળી, પાણી જેવા બિલ પર હવે બેંક ચાર્જ વસૂલશે. તો સાથે જ જે નવા નિયમોની વાત કરીએ, યુટિલિટી બિલ, તેમાં પચાસ હજારથી વધુના યુટિલિટી બિલ પર બેંક ચાર્જ લેશે અને યુટિલિટી બિલની વાત કરીએ તો થર્ડ પાર્ટી પેમેન્ટ પર એક ટકો ચાર્જ લાગુ થશે. તો નવા પાન કાર્ડની વાત કરીએ, આજથી નવા પાન કાર્ડ માટે આધાર કાર્ડ ફરજિયાત લાગુ થઈ ગયું છે. જીએસટી રિટર્નમાં જીએસટીઆર થ્રી બી ફોર્મમાં હવે ફેરફાર નહીં થઈ શકે. તો જીએસટી રિટર્નમાં કરદાતા ત્રણ વર્ષ બાદ જીએસટી રિટર્ન ફાઇલ નહીં કરી શકે. યુપીઆઈની વાત કરીએ, બેંકોએ રિજેક્ટ થયેલા ચાર્જ બેક ક્લેમ માટે નહીં લેવી પડે મંજૂરી. તો સાથે જ બીજા નિયમોની વાત કરીએ, એનપીસીઆઈની મંજૂરી વગર જ ચાર્જ બેંક ક્લેમને કરી શકશે પ્રોસેસ. ઘરેલું ઉડાનો માટે જેટ ફ્યુઅલની કિંમતોમાં સાત પોઈન્ટ પાંચ ટકાનો ઘટાડો થયો છે. ભારતીય રેલવેની વાત કરીએ, એસી ક્લાસ માટે પ્રતિ કિલોમીટર બે પૈસાનો આજથી વધારો થયો છે. ભારતીય રેલવેમાં રિઝર્વેશન ચાર્ટ હવે આઠ કલાક પહેલા જ તૈયાર થઈ જશે. તો ક્રેડિટ કાર્ડમાં હવે ભારત બિલ પેમેન્ટ સિસ્ટમથી કરાશે ચૂકવણી. સાથે જ ક્રેડિટ કાર્ડમાં હજી સુધી આઠ બેંકોએ બીબીપીએસ માધ્યમથી બિલ ચૂકવણીની વાત કરી છે. એચડીએફસી બેંકે નવા ચાર્જ અને રિવોર્ડ પોલિસીમાં બદલાવ કર્યો છે આજથી. તો ક્રેડિટ કાર્ડમાં માસિક દસ હજારથી વધુ ખર્ચ પર એક ટકો વધારાનો હવે ચાર્જ વસૂલાશે.
તો કોમર્શિયલ ગેસ સિલિન્ડરના ભાવમાં અઠ્ઠાવન રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે. સાથે જ LPG ગેસ સિલિન્ડરની વાત કરીએ તો ઘરેલું એલપીજી સિલિન્ડરમાં ભાવમાં કોઈ જ ફેરફાર નથી થયો.